આપ જોઈ રહ્યા છો Spark Today News. જનોડ એકડા વિશા ખડાયતા મહિલા મંડળ આયોજિત યમુનાજીનો પાટોત્સવ ચૌદમી તારીખે રવિવારના રોજ રાખવામાં આવ્યો છે. મિત્રો, આ જે રાખવામાં આવેલા પાટોત્સવમાં જ અનેક ભક્તોએ પણ લાભ લીધો છે. બે વાગે ગોકુળનાથજી મંદિરમાં સૌ ભેગા થયા છે. અઢી વાગે કળશ યાત્રા કાઢવામાં આવી છે, જે મિનલ પાર્ટી પ્લોટથી જ શરૂ કરવામાં આવી. સાડા ત્રણથી ચાર વચ્ચે અલ્પાહારની પણ વ્યવસ્થા કરવામાં આવી. મિત્રો, ચાર વાગ્યાથી છ વાગ્યા સુધી જ ઉજવણી ચાલી. પરમ પૂજ્ય ગોસ્વામી એકસો આઠ શ્રી દ્વારકેશલાલજી મહારાજ પણ ખાસ ઉપસ્થિત રહ્યા. મિત્રો, વચનામૃતનો પણ લાભ આપ્યો. અનેક ભક્તોમાં ખુશીનો માહોલ પણ જોવા મળ્યો છે. યમુનાજી પાટોત્સવનું ભવ્યાતિ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે.
તો બેને સ્નાન કરાવવા, બેને વાઘા પહેરાવવા, બેને અલગ અલગ આભૂષણ અને શ્રીનાથજી કહ્યા હતા કે જગમે પૂજાય કી ઈચ્છા હૈ. શ્રીનાથજી શ્રીનાથજી નાથદ્વારામાં રહ્યા અને આજે આપણા ઘેર ઘેર શ્રીનાથજી બિરાજી રહ્યા છે. આપણે ઘેર ઘેર ઠાકોરજી બિરાજી રહ્યા છે, ઘેર ઘેર ઠાકોરજીની સેવા કરી રહ્યા છે. કારણ કે શ્રીનાથજીએ વચન આપ્યું હતું કે મારે ઘેર ઘેર પૂજાવું છે. અને એ ઘેર ઘેર પૂજાવા માટે મહાપ્રભુજી એવો નિયમ રાખ્યો હતો કે તમને જેને વૈષ્ણવ સંપ્રદાયમાં દીક્ષા લેવી હોય એમને દર વર્ષે છ મહિના જઈને શ્રીનાથજી રહેવું પડશે તો જ બ્રહ્મ સંબંધ લેવાય. આમાંથી આપણે પાંચ દસ લોકોએ બ્રહ્મ સંબંધ લીધા હોય. લાગ્યું કે બેઝિક્સ યમુનાજીનું સ્વરૂપ આગળ પર કોઈ વાર સમજીશું, પણ બેઝિક્સ ઓફ પુષ્ટિમાર્ગ, બેઝિક્સ ઓફ હિન્દુ ધર્મ, એના માટેનું થોડુંક ઇન્ટ્રોડક્શન, થોડુંક આપણું સ્વપરિચય હોવું જરૂરી છે. એના માટે આ પ્રસ્તુત વિષયની ચર્ચા આપ સૌ સાથે કરી છે. શ્રી જનોડ એકડા વિશા ખડાયતા મહિલા મંડળનું આ આયોજન ખૂબ સુંદર રીતે જ્યારે આ મહિલા મંડળની કારોબારીએ નક્કી કર્યો, પોતે પરફોર્મ કર્યો, બધાને ઇન્વાઇટ કર્યા અને આ બધા માટે સુંદર વ્યવસ્થા કરી અને એમાં સાથે મને પણ જોડ્યો, તે માટે એનો ધન્યવાદ અને એમના માટેની મારી પ્રસન્નતા વ્યક્ત કરી રહ્યો છું. વિશેષ મારે પાંચ સવા પાંચ સાડા પાંચનું મારે કલ્યાણજી મંદિરમાં પણ આજે સત્સંગ સભાનું આયોજન છે, ત્યાં પણ નંદ મહોત્સવ છે, સત્સંગ સભાનું આયોજન છે.
શ્રી જનોડ એકડા વિશા ખડાયતા મહિલા મંડળના ઉપક્રમે શ્રી યમુનાજીના પ્રાગટ્ય મહોત્સવ, શ્રી યદુનાથજી મહારાજના પ્રાગટ્ય મહોત્સવ નિમિત્તેનું આયોજન કરવામાં આવ્યું, તે માટેની મારી પ્રસન્નતા વ્યક્ત કરી રહ્યો છું. મહિલા મંડળના બધા કાર્યકર્તાઓને અને સમાજના સૌ શ્રેષ્ઠીઓને ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ મારી પ્રભુ પ્રાર્થના.
આજે જનોડ એકડા વિશા ખડાયતા મહિલા મંડળ દ્વારા આયોજિત મા યમુનાજીના પ્રાગટ્ય ઉત્સવ મિલન પાર્ટી પ્લોટની અંદર બહેનો દ્વારા આયોજિત કરવામાં આવ્યો છે અને તેમાં બહુ મોટી સંખ્યામાં આશરે લગભગ નવસો જેટલી સંખ્યામાં ઉપસ્થિત રહી અને દરેકે એટલો ઉત્સાહભેર ભાગ લીધો છે. તેમાં આજે જે જે શ્રી ષષ્ઠ પીઠાધીશ્વર પરમ પૂજ્ય ગોસ્વામી શ્રી એકસો આઠ શ્રી દ્વારકેશલાલજી મહારાજના સાનિધ્યમાં એમ યમુનાજીના ગુણગાનનું અમને રસપાનનો જે લાવો મળ્યો છે તે અમારા માટે બહુ આનંદ અને ગૌરવની વાત છે અને એના માટે અમે આનંદ વિભોર થઈ ગયા છીએ અને હર્ષની લાગણી અનુભવીએ છીએ. હું જનોડ એકડા વિશા ખડાયતા મહિલા મંડળના પ્રમુખ દીપ્તિ શાહ.